કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોઈશું અંગ્રેજી શબ્દો સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે ભાગ 38. To invite, to invite એટલે આમંત્રણ. Relatives, relatives એટલે સગા સંબંધીઓ. To wish, to wish એટલે ઈચ્છવું. Lovely gifts, lovely gift એટલે સુંદર ભેટ. Refreshments, refreshments એટલે નાસ્તો. ICECREAM, ice cream એટલે ice cream. Games, games એટલે રમતો. Hobby, hobby એટલે શોખ. Kinds, kinds એટલે જાતો. Collective stamps, ટિકિટ સંગ્રહ કરવો. Countries, countries એટલે દેશ. In exchange for, ના બદલામાં. Foreign, foreign એટલે પરદેશ, પરદેશનું. Carefully, carefully એટલે કાળજીપૂર્વક. Album, album એટલે album. Leisure time, laser time એટલે નવરાશનો સમય. General knowledge, general knowledge એટલે સામાન્ય જ્ઞાન. History, history એટલે ઇતિહાસ. Geography, geography એટલે ભૂગોળ. World, world એટલે દુનિયા. Information, information એટલે માહિતી. Birds, birds એટલે પક્ષીઓ. Animals, animals એટલે પ્રાણીઓ. Flowers, flowers એટલે ફૂલો. વિદ્યાર્થી મિત્રો, વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો, જેથી કરી આપણને નવા વિડીયો મળતા રહે. Thank you.